હેલો મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ વિવોનો એકદમ Letest smartphone જે vivo નવું લોન્ચ કર્યું છે, vivo Y twenty nine. સ્માર્ટફોનમાં કંપનીએ ત્રણ કલર વેરિયન્ટ આપ્યા છે, બ્લુ, ગોલ્ડ અને બ્લેક. અને આમાં સૌથી મહત્વની વાત, ચાર વેરિયન્ટમાં ફોન બનાવ્યો છે: ચાર જીબી રેમ, એકસો અઠ્યાવીસ જીબી ફોન સ્ટોરેજ, છ જીબી રેમ, એકસો અઠ્યાવીસ જીબી ફોન સ્ટોરેજ, આઠ જીબી રેમ, એકસો અઠ્યાવીસ જીબી ફોન સ્ટોરેજ અને આઠ જીબી રેમ, બસો છપ્પન જીબી ફોન સ્ટોરેજ, જે બીજા કોઈ મોડલમાં આટલી બધા વેરિયન્ટમાં મોડલ આવતા નથી. વાત કરીએ આપણી એના ડિસ્પ્લે વિશે. આમાં સિક્સ પોઈન્ટ અડસઠ ઇંચની ડિસ્પ્લે આપેલી છે અને એકસો વીસ હર્ટ્સની રિફ્રેશ રેટ સાથે, જેમાં એકદમ સ્મૂથલી ફોન વર્ક કરશે. તમારી ટચ એકદમ સ્મૂથલી વર્ક કરશે. એ સ્માર્ટફોનમાં પચાસ મેગાપિક્સલનો મેઇન કેમેરો અને ફ્રન્ટ કેમેરો આઠ મેગાપિક્સલનો આપેલો છે, જેમાં તમે એકદમ સારી રીતે સેલ્ફી કેપ્ચર કરી શકો. વાત કરીએ આ ફોનના બેટરી બેકઅપની. આ ફોનમાં જબરજસ્ત બેટરી બેકઅપ આપેલું છે. પાંચ હજાર પાંચસો એમએચની બેટરી અને ચુમ્માલીસ વોટનું ફ્લેશ ચાર્જિંગ સાથે આપેલું છે.